શેઠું કરો.
ઓલામ ઝૂમ કર, ઓલામ
અને હમણાં કીધું એમ ઉસ્તાદ કે આ રૂપિયા કદાચ આયા દેવાય કે ન દેવાય, પણ પાષાણની ધરતીનો પડકારો કોઈ દી મોડો ન હોય યાર.
ઓલો ગાય, ઓલો પડદા.
આ નહીં તો આપણા બાપનો આગવો છે યાર, એમાં થોડી કોઈની ભાગીદારી હોય. એટલા માટે મને યાદ આવે છે આ સપાકરા સંત ગીતમાં ઉસ્તાદ. આ ડાયરો હો, ડાયરો હો.
ચાલુ છે લાઈવ.
અને સાહેબ, બે ફૌજ બધી હામ હામી આવી ગઈ.
લાઈવ આવી ગયો, લાઈવ.
અને ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને કુરુક્ષેત્રના મેદાનના મધ્યમાં ઊભો રાખી અને 700 શ્લોકો સંભળાવે છે.
ના ના, એનું ઝૂમ હતું નો. જો એક જણો આવ્યો તો
700 સાહેબ, વાંચવું હોય તો વાંચી લેજો, ઓથેન્ટિક વાત છે.
ચાલુ નથી એમ.
આ સરસ્વતી માનો ખોડો છે ને કહું છું. ગીતાના 18મા અધ્યાયના 63મા નંબરના શ્લોકમાં લખ્યું છે કે યથેચ્છસી તથા કુરુ.
હા, ટીવી ના હારું બેઠો.
700 શ્લોકો સંભળાવ્યા પછી ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને એટલું કીધું છે કે અર્જુન, આ હામે ઉભાઈ બધાને તારે ધબેડી નાખવાના છે. કે પ્રભુ, આ તો બધાય મારા છે અને મારાને મારે કેવી રીતે મારવાના? અને ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે દ્રૌપદીના ચીરની માથે જેથી દુશાસન હાથ નાખ્યો તેથી આ દેખાય બધાય ઉભા હતા, બેઠા હતા બધાય.
એમે ન ક્યાં
દુર્યોધન હતા, દાદો ભીષ્મ હતા, શૈલ્ય રાજા હતા, બધાય આજ હતા. અને આજ તું નહીં મારે તો યદુવંશી કૃષ્ણ બોલું છું, કુરુક્ષેત્રના મેદાનમાં બધાયને ઉપાડી લેવાના છું, બાકી એમાં બીજી વાત ન હોય.
અહીં જોતો એકદમ.
અને સાહેબ, તમને એટલા માટે બધાયને કહું છું કે ઝાલા હોય, બારૈયા હોય, સોલંકી હોય, પંડિત હોય, બધાયને કહું છું ભાઈઓ ભેગા રહેજો યાર.
જોજે, ઓલા કેમેરામાં આવી જાય, ટીવી માં આવશે સીધું. લાઈવ
સમયનું પરિવર્તન થઈ ગયું છે, પણ ભાઈઓ જે ભેગા હશું તો દુનિયામાં મને ભરોસો છે કે આખી દુનિયાને જીતતા વાર નહીં લાગે. એટલે બધાને કહું છું, ભાઈઓ ભેગા રહેજો યાર.
લાય તું ભી દે એમ કરતો કરતો.
અને જ્ઞાતિ ગંગા છે આખી. આ સર્વે જ્ઞાતિ ગંગાના ચરણોમાં પ્રાર્થના કરીને કહું છું કે ખાસ બધાય તમારા દીકરાને, તમારી દીકરીઓને ભણાવજો. શિક્ષક છું એટલે ખાસ ટકોર કરું છું કે શિક્ષણનો યુગ છે, કારણ કે education is the weapon, education is the best weapon. કારણ કે ભણતર વગર જીવતરમાં કાંઈ છે નહીં.
બે જણા છે.
તમારા દીકરીઓને, તમારી દીકરીઓને ભણાવજો. અને આજનો આ પ્રોગ્રામ છે એમાં કોળી સમાજ હોય, ઠાકોર સમાજ હોય અને અન્ય 18 વરણ, આ તો માંધાતા આપણા બાપનું સરણું છે, એટલે આ 18 વરણની હાજરી છે. બધાના ચરણોમાં વંદન કરી અને એટલું ચોક્કસ આ સરસ્વતીના ખોળાથી કહું છું કે જ્ઞાતિના વાડા હવે મૂકી દેવા પડશે આપણે. હું કોળી, હું ઠાકોર, હું રાજપૂત, હું દરબાર, હું.